આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ખૂબ લોકોએ વૃક્ષારોપણનું આયોજન કર્યું. ખૂબ સારી વાત છે, પણ એક પણ એવો વીડિયો કોઈએ શેર ન કર્યો કે હું મારા ઘરમાં એક જ એસીથી ચલાવીશ, બધા રૂમમાં એસી નહીં નાખું. સોલાર સિસ્ટમમાં જ્યારથી સબસિડી આવી ત્યારથી લોકો ખૂબ મોટા પ્રમાણમાં સોલાર સિસ્ટમ લગાવી રહ્યા છે. બંગલાવાળા તો ઠીક, પણ ફ્લેટવાળા પણ બાળકોનો ઉત્તરાયણનો પતંગનો શોખ દબાવીને ધાબા પર સોલાર લગાવી રહ્યા છે. સોલાર સિસ્ટમના કારણે લોકો દરેક રૂમમાં એસી લગાવી રહ્યા છે, તેમજ એસીનો વપરાશનો સમય પણ લોકોએ વધારી દીધો છે. કન્ટિન્યુઅસ એસી લોકો ચાલુ રાખે છે. કેટલાક લોકો તો પંદર વીસ મિનિટ પહેલાં બેડરૂમમાં જતાં પહેલાં એસી ચાલુ કરી દેતા હોય છે. જ્યારે સોલાર સિસ્ટમ નથી ત્યારે લોકો એક કલાક કે દોઢ કલાક એસી ચલાવીને બંધ કરી દેતા, બેથી ત્રણ કલાક રૂમ એસી વગર ચલાવતા, ત્યારબાદ ફરી પાછું એસી ચાલુ કરતા ગરમી લાગતા. જ્યારે આજની પરિસ્થિતિ ખૂબ વિકટ છે. કદાચ સોથી દોઢસો વૃક્ષ વાવવામાં આવે, એમાંથી દસ પંદર વીસ ટકા ટકે, એની સામે ઘર દીઠ એક એસી ઓછું લાગે તો પણ આ ગરમી જે પડી રહી છે તેનાથી ઘણી રાહત સો ટકા મળી શકે તેમ છે. પણ નહીં, સોલાર સિસ્ટમ નાખી છે તો લાઇટ બેફામ વાપરીશું. મોદી સરકારને એમ કે લોકો વીજળીની બચત કરશે, પણ કોઈ બચત થતી નથી. વધારાની લોકો એસીનો વપરાશ વધારીને બહાર ગરમી ફેંકી રહ્યા છે. જય હિન્દ. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad.